હલવાઈ સ્ટાઇલ મીઠાઈ તો બધાને ભાવતી હોય છે, પણ જો એ મીઠાઈ આપણે ઘરે બનાવીએ તો એનો સ્વાદ ડબલ થઈ જાય છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ હલવાઈ સ્ટાઇલ balushahi. બાલુશાહીની એકદમ સરળ રીત અને માત્ર ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરી અને તમે ઘરે એકદમ પરફેક્ટ અને ટેસ્ટી એવી balushahi બનાવી શકો છો. તો વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા વિડીયો તમારી સુધી સૌથી પહેલા પહોંચે. balushahi બનાવવા માટે એક વાસણમાં ઘી લઈ લેશું. ઘીનું પ્રમાણ જરાક વધારે રાખવાનું છે, જેનાથી balushahi એકદમ ખસ્તા બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે એમાં બેકિંગ પાવડર ઉમેરી દઈશું. મેં અહીં 1 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડરનો ઉપયોગ કરેલો છે. હવે એને બરાબર રીતે મિક્સ કરી લેશું, જેથી ગાંઠા ના પડે. ત્યારબાદ આપણે એમાં લોટ ઉમેરી દઈશું. આપણે અહીં મેંદાનો લોટનો ઉપયોગ કરેલો છે. જો તમે અહીં મેંદાનો અને ચણાનો લોટનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો, બંનેનો મિક્સમાં ઉપયોગ કરી શકાય છે, તો પણ એકદમ ટેસ્ટી બનીને તૈયાર થશે.
હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે લોટને બાંધવાનો, એટલે કે આપણે જે રીતે રેગ્યુલર લોટ બાંધીએ છીએ એ રીતે લોટ મસળવાનો નથી. આવી રીતે થોડું થોડું પાણી છાંટતા જઈશું અને બધું બરાબર રીતે મિક્સ કરતા જઈશું. આવી રીતે લોટ બાંધવાનો છે. બધું બરાબર રીતે ખાલી ભેગું થઈ જાય એ રીતે આપણે લોટ બાંધવાનો છે અને મસળવાનો નથી. આ રીતે બાંધી અને 15થી 20 મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું. હવે આપણે ચાસણી બનાવી લેશું, જેમાં મેં એક મોટો કપ ખાંડ લીધી છે. એમાં અડધોથી પોણો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. અહીંયા આપણે ચાસણી બહુ જાડી નથી બનાવવાની, ગુલાબજાંબુમાં જેવી ચાસણી બનાવીએ છીએ એવી જ ચાસણી બનાવવાની છે. હવે આપણે બધું બરાબર રીતે મિક્સ કરી દઈશું અને કલર માટે અને ફ્લેવર માટે આપણે કેસર ઉમેરી દઈશું. કેસર ઉમેરવાથી કલર પણ બહુ સરસ આવે છે અને ફ્લેવર પણ બહુ સરસ આવે છે. ત્યારબાદ 3થી 4 મોટી ઇલાયચી ઉમેરી દઈશું, જેમાં આ રીતે ખાલી ખોલી અને ઉમેરી શકો છો. લુક વાઇઝ પણ બહુ સરસ લાગે છે અને ફ્લેવર પણ બહુ સરસ આવે છે. તો આ રીતે આપણે ચાસણી બનાવી લેશું, જેમાં મેં કલર ઉમેરી દીધો છે. કેસરી કલર મેં અહીંયા ઉમેરેલો છે. કલર ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો. ત્યારબાદ હવે આપણે ચેક કરી લેશું કે ચાસણી બરાબર બની ગઈ છે કે કેમ. તો આપણી ચાસણી પરફેક્ટ રીતે બની ગઈ છે. આમ ખાલી તાર ઊભો થાય ત્યાં સુધી જ આપણે ચાસણી બનાવવાની છે. તો આપણી ચાસણી તૈયાર છે. હવે આપણે balushahi બનાવી લેશું. તો સૌથી પહેલા એક લુવો લઈ લેશું. તમે જોઈ શકો છો કે કેટલો સરસ પરફેક્ટ લોટ બનીને તૈયાર થયો છે. તો આ જ રીતે લોટ બાંધવાનો છે. હવે આપણે એક લુવો લઈ અને આપણે જે રીતે રોટલીનું ગોયણું કરીએ છીએ એ રીતે ગોળ ગોળ રોટલીના ગોયણાની જેમ ગોયણું બનાવી લેશું અને ત્યારબાદ વેલણની મદદથી એમાં વચ્ચે હોલ બનાવી દેશું, કાણું પાડી લેશું કે જેનાથી balushahi એકદમ સરસ રીતે બધી બાજુથી પાકી જાય.
તો આ રીતે કરશો તો બહુ જ સરસ શેપ આવશે અને બહુ જ સરસ લાગશે. તો જરૂરથી આ કરવું અને આ રીતે બધી જ balushahiને આપણે વાળી લેશું. હવે આપણી balushahi તૈયાર છે. તો સૌથી પહેલા તો આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. મેં અહીં તેલનો ઉપયોગ કરેલો છે, તમારે ઘીમાં તળવી હોય તો પણ તળી શકાય છે. એકદમ ધીમા ગેસ પર આપણે balushahi તળવાની છે. આ રીતે બધી જ balushahi ધીમે ધીમે ઉમેરતા જઈશું અને તળી લઈશું. જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો balushahi ઉપરથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો ધ્યાન રાખીએ કે ધીમા ગેસ ઉપર જ તળીએ. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ કેવા લેયર્સ ખુલીને બહાર આવે છે. તો આ એકદમ પરફેક્ટ રીતે બની ગયેલી જ છે. હવે આપણે આને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તળવાની છે. તો જોઈ શકો છો પરફેક્ટ રીતે શેકાઈ ગઈ છે. આ રીતે આપણે ટિશ્યુ પેપર પર બહાર કાઢી લઈશું અને ત્યારબાદ હવે આપણે બધી જ balushahiને ચાસણીમાં ઉમેરી દઈશું. આપણી બધી જ balushahi તળાઈને તૈયાર છે. તો ચાસણીમાં ઉમેરી દઈશું અને આ રીતે ચાસણીને balushahi કવર થઈ જાય એ રીતે રાખવાની છે. આવી રીતે 10 થી 15 મિનિટ સુધી ચાસણીમાં રાખવાથી balushahi બધી જ ચાસણીને એબ્ઝોર્વ કરી લેશે. તો 10 થી 15 મિનિટ ઢાંકી અને રાખી દેવું. તો ફ્રેન્ડ્સ, 10 થી 15 મિનિટ પછી આપણી balushahi બનીને તૈયાર છે. પરફેક્ટ, રસાદાર અને ખૂબ જ સ્વાદિષ્ટ એવી balushahi જોતા જ ખાવાનું મન થઈ જાય. બની છે ને એટલી સરસ. તો આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરો. તમને આ વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવો અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. જો તમે મારી ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી મારા વીડિયો સૌથી પહેલા જોવા માટે. Thank you for watching.